મિત્રો, આપણે હે ને અત્યારે જમી કરી અને બેઠા હોય અને હું ટીપા લઈને બેઠી હું. ટીપા કદાચ તમે જોયા હોય, આપણે તે દિવસે બ્લોગ જ લગભગ બનાવ્યો નથી. અને
ચલો પરફેક્ટ સોંગ આમ જો.
આપણે છે ને આ ટીપા મતલબ આંખ હોસ્પિટલે ગયા હતા આપણે, આંખની હોસ્પિટલે. સ્નેપ કે ના કાંઈ હતું જ નહીં તે દિવસે, ખાલી સ્નેપ એક મેં નાખી હતી, ભલે કે ક્યારેક ક્યારેક નાખું તે યાદ આવી ગયું હતું. અને બસ બાકી આ ટીપા આપ્યા છે. જો નંબર છે પણ એટલા બધા વધારે નથી એવું કીધું. મહિનો એટલે છે ચશ્મા કઢાવવાની જરૂર છે પણ હમણાં નહીં, કે તમે મહિનો દિવસ ટીપા નાખો કંઈક કીધું એવું છે, મને અત્યારે યાદ નથી. પણ જો ટીપા છે જોઈ લેજો, જેને જોવું હોય ને ગૂગલમાં નાખી લેજો એટલે ખબર પડી જાય. મેં નાખીને જોયું હતું.
મોઢામાં પાછી થોડું વાત
તો એવું બધું છે. અને જમીન બસ બેઠા અને જો અહીંયા ફોર્મ ભરાય છે મિત્રો.
એ તો ખરી બધા એ તો કેટલી
કાલ યોગ છે, યોગ દિવસ છે, યોગ કરવા જવાનું. સવારમાં છ વાગે ઉઠીને છ વાગે જવાનું છે અને પાંચ વાગે ઉઠશું તો થાય અને એવું બધું છે.
પપ્પા કેવું થઈ ગયા મોઢામાં
આ બધા મોઢા થયો મિત્રો, હજી આ બાકી રહી ગયું નમૂનો
રોમોજી છે હાલે પરફેક્ટ.
અને એવું બધું થઈ ગયું. હજી કપડાં જા બધા ઉલરે એવા,
રાધિકા
તો એવું બધું છે. સારું ચાલો આગળ કન્ટિન્યુ બન્યા છે અને ફોર્મ ભરવાનું છે એ ભરાઈ જાય. અને આ અપલખણ. તો મિત્રો આજે થઈ ગયો બીજો દિવસ અને કાલે આપણે વ્લોગને એન્ડ કરવાનો ભૂલાઈ ગયો, તો હમણાં મને બહુ ભૂલાઈ જાય, ચાલુ થઈ જાય પણ પૂરો નથી થતો, ખબર નહીં હવે થોડુંક એની કાંઈ દવા બવા હોય તો દેજો. અને અત્યારે હે ને આજે શું છે ખબર, હા વિશ્વ યોગ દિવસ છે અને અમારે અહીંયા પર્યાવરણ દિવસ કહી તો એવી ઉજવણી થઈ છે. જો આવું બધું સાફ સફાઈ હાલે છે, જે ઘરે નથી થતી પણ જો ભાઈ આપણી એક ફ્રેન્ડ મંડાઈ ગઈ છે પાવડો લઈને. અને આ બધું મિત્રો એટલું બધું મેં ચોખ્ખું કર્યું જો કેમ બાકી. અને ઓલું જો ખડવાળું આ ડોલું ભરી ભરીને જાઓ, બધે માટી નાખી છે, મકોડા નીકળી પડ્યા અહીંયા તો બહુ બધા. અને જો આમાં લગભગ મોટી મોટી જગ્યાએ નખાઈ ગયા માટી, લગભગ મગાવી એક ટ્રેક્ટરે ગઈ છે કે એટલી, હા બસ એટલી બધી છે. અને આમાં બધાય નખાઈ ગઈ જો. અને આ ખોદે છે ધીમે ધીમે હો, ક્યાંક લાગી ના જાય. તો એવું બધું હાલે છે. અને બસ જો વરસાદ આવે એવું લાગે છે, કદાચ આવે તો આવે, બહુ એવું નથી પણ આમ હમણાં થોડીક પહેલાં બે ચાર છાંટા ને એવું બધું પડતું હતું. તો આ બધા જો મંડાઈ ગયા કામ કરવા.
તો ઈ જ ને.
પાવડા લે, એ પાવડો રેવા દ્યો, એ મને જોઈ હે પણ મારે. મિત્રો મેં દાંતેડી લઈને ક્યાં અહીંયા દાંતેડી ઓલી કાલે આપણે ખુરીભાઈનો એક વિડીયો જોયો હતો, એ કે ચીનમાંથી છોકરી આવી હુનાની દાંતેણીઓ લઈને હોય કે હેલિકોપ્ટરમાં, તો એવી દાંતેડી હુનાની હતી. આવી રહી જો મિત્રો, અવડીક દાંતેડીથી મેં ખોઈ દઉં જો જીબુટી લખેલું. હા ઓકે, હા બધા ઓકે હાલો. તો એવું બધું છે. અને જો મારું કરેલું કેટલું મસ્ત ક્લીન છે મિત્રો, ફૂલ ઝાડ હતું આ અને ઓલું બે, પણ એ છે ને કાપી નાખ્યા છે. તો સારું ચાલો આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
ખદો ખદો કામ કરવા ચાલો.
થઈ ગયો ઝાડ?
કરો કામ આજ માં નાથમાં આવ્યા બધા.
એક્ટિવા મિત્રો આજે હે ને ભાઈ ખોદવાનું કામ ચાલુ કરી દીધું હે. તમે જોયું એટલું મસ્ત મજાનું મેં ચોખ્ખું કરી નાખ્યું અને હજુ કરીએ છીએ. આપણે રીલ બનાવી, જો વરસાદ આવે ને તો. હવે નક્કી નથી. આજે આપણે અર્જુનભાઈનું સોંગ આવી ગયું છે એક વરસાદનું, નામ તો ભૂલાઈ ગયું મને, બહુ યાદ નથી ખાસ કાંઈ, પણ હવે વરસાદની રાહ જોઉં, આવે એટલે બનાવી નાખીએ. પણ વરસાદ નથી આવતો. વરસાદ એકવાર આવ્યો પણ ત્યારે હું ફ્રી નહોતી, એટલે હવે જોઈએ વરસાદ આવે એટલે. અને ખડ તો જો થયું મિત્રો, વરસાદ થયો ને એટલે હાવ અને આ દાંતેડીથી ધોકડ જાય, ધોકડ જાય નહીં. આ મિત્રો આજે બધા કામ કરે છે નેક્સ્ટ લેવલનું, જો આપણે મારામાં એવું તો એવું બધું હાલે છે. અને બસ જો ખોદવા કરવાનું. આ ધોકડ હે થોડીકમાં નીકળે નહીં ઘડીકમાં. મિત્રો અહીંયા હે ને ઓલી વાવવાની આપણે ખાડો ખોઈ દો હે, સીતાફળી વાવવાની છે. અને ક્યાં સીતાફળી ક્યાં મૂકી દીધી? બે છોડવા હતા એ રીજા પડી. અને અહીંયા ખાડો ખોદી લીધો છે આપણે આ દાંતેડીથી. મિત્રો ખોદવો કેટલો અઘરો છે, જો મસ્ત મજાના ચોખ્ખું કરી નાખ્યું ઓટલાવામાં અને પછી ખોદી નાખ્યું આપણે દાંતેડી. મિત્રો ઓલી છે આપણે ગામડે હોય ને એવી નખમાં જતા ભરાઈ ગઈ ધૂળ અને મસ્ત બની ગયું. આના જો ધોકડના પાડિયા કેટલા ઓલા હોય ઊંડા ઊંડા, હજી તો અહીંથી આમ નીચે નીકળતા આવે. આ બધા એ રીત છે, સાઈડમાં તો હે જ પણ ઉમય હે. તો એવું હે ને આપણે વાવવાનું હે, વરસાદ આવતો નથી. અને જો આ ઓલી મા ઓલી કેવી શું કહેવાય અને શું કહેવાય માટલીમાં, મિત્રો માટલીમાં વાવવાની હજી
આ હું એકલી બક એકલા બડબડ.
એ ના ખબર હોય મિત્રો એને, જેને હોય ને જો લીંબુ ઉલારે જો ગયું. તો એવું બધું છે. અને બસ જો વાવીએ. અને હજી કંઈક કરે છે બધા મેડમ ને બધા ઊભા છે. તો એવું બધું છે, આપણે અહીં વાવી દઈએ હવે સીતાફળી.
શિલ્પા પહેલી વાર ગીત ગાયું, કોઈ દી ગાયતા નથી તમે.
કોથળી આમાં આમાં રહેવા દઉં.
એમાં જો આમ શિલ્પા બધા અમને સેય તોડ લીધા, અમને આમ મુઠ્ઠી તોડ નાખી. ઇમરજન્સી કરી આમ કરી આમ પૂરું કરી નાખ્યું. એ કેમ હે દેખાય તમને કે?
હાલો ઓલું ફોફોરી નાખીએ.
હાલો હું તો હુઈ જાઉં ગાઈસ, મને થાકોડો હે આજ. થાકી ગઈ છું. હાલો જી એકલી પંખો ચાલુ કરવાનું કીધું તું બેટા તને. બારો લીધો બારો ને કરે જ નહીં.
મિત્રો હે ને ખાડો ખોદી લીધો, થોડીક ધૂળ કાઢવાની બાકી છે અને આપણે હે ને સીતાફળી ફાઇનલી અંદર જવા દે.
આડો કેમ પોતાનો
ખાડો તો મને ધીમે એવું એવું લાગતું ધીમે ધીમે બહુ વધારે ખોદ્યું પાણી આવી છે, કેમ કે વરસાદ થયો ને. જો ખાડો મિત્રો કેવડો મોટો થઈ ગયો.
હવે એવું તો હું નીકળી રેડી. હાલો.
એક તો વવાઈ ગયો, અહીંયા બાકી હજુ આ નીચેથી કાળા કાળા નીકળે, ખબર નહીં કેવાના નીકળતા.
આપણું તો કામ રે. એને દાવા આવી ગયું.
તો મૂકી દઈએ આપણે એમ કોથરી એમને ક્યાંક અંદર ઓલું થઈ જાય, બધું દટાઈ જાય.
આખું કામ પૂરું આજ.
આપણે હે ને હજી બહુ બધા ઝાડવા વાવવાના હે.
મેડમ ક્યાં ગયા? એના ફેમિલી વાળો ફોટો પાડો. મેડમ,
કેટલી મસ્ત આખી દટાઈ ના જાય છે.
દસ વર્ષ પછી જ આવું વડું છે ને તે મને કોક યાદ કરવા જોઈએ.
પછી મિત્રો આપણે હે ને અહીંયા સીતાફળ ખાવા આવવાના હે, ભલે રૂપામાં આવે.
મેં બા- બાલી આ નામ લખી નાખ, કોતરી નાખી. હાલ હાલ.
આમાં હે ને નામ લખી લટકાડી દેવું.
થડમાં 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 કોતરી નાખી. આ તાજી જીન્સ આમાં કોતરી જાય બાલી.
ફાઇનલી ગાઈઝ રેડી થઈ ગયું આ મારા નામનું અને મારા સોનુનું.
ચાલ, જાવું એટલે છેલ્લે કોતરીને જાવ, છેલ્લે તો ગમે થાય. અડાઈ કોતરી નાખવાનું.
તો ફાઇનલી ડન મિત્રો, દાંતણ રેડી.